ફ્રીમાં શેરડીનો રસ. મિત્રો, સવારના નાસ્તામાં તમે જોઈ રહ્યા છો કે ફાફડી છે, પછી જલેબી છે અને કઢી છે. મિષ્ટાનની વાત કરીએ તો અહીંયા ભાવિ ભક્તો માટે ચૂરમાની પ્રસાદીઓ બની રહી છે. તમે જુઓ, સરસ મજાના લાડુ બની રહ્યા છે, કાજુ બદામ ઘી નાખીને. ભાવિ ભક્તો તે પોતાની જગ્યા લઈને તો આરામ કરી રહ્યા છે. મિત્રો, તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો, એક સાથે 5 બસો વિશ્વની પૂજ્ય શ્રી મોરારી બાપુનું ગામ વાયુમંડળમાંથી જે સ્વયંસેવકોને અંદાજે 350 ભાવિ ભક્તો જે આ જગ્યા ઉપર સેવા કરવા માટે આવી રહ્યા છે. અહીંયા તમે જે આ બીજી બસ છે, સામેની ત્રીજી છે, હજી એ રીતના વાહે 2 બસો આવે છે. ચાલો આપણે ત્યાં નિહાળી. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુના ચરણોમાં વંદન કરીને આપણે તેમની જે કથા songadh vyara surat મુકામે ભવ્ય તેથી ભવ્ય તેમનું આયોજન થઈ રહ્યું છે. તદુપરાંત અહીંયા જમવાની તેમજ રહેવા કરવાની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. તદુપરાંત આ જગ્યા ઉપર તમારે આવવું હોય તો કઈ રીતના તેમની વ્યવસ્થા છે તે હું તમને વિડીયો દ્વારા બતાવીશ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને મિત્રો, તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપો છો. વિડીયોને લાઈક કરો, મિત્રો જોડે શેર કરો, ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. અહીંયા મિત્રો તમે જે જોઈ રહ્યા છો ને જે બસ આવી રહી છે તે પૂજ્ય મોરારી બાપુની રામકથામાં અંદાજિત તેમના ગામેથી 350 ભાવિ ભક્તો જે સેવા માટે આવી રહ્યા છે તેમની સાથે પણ આપણે મુલાકાત લઈશું. તદુપરાંત હવે આપણે આગળની તરફ મુલાકાત લઈ રહ્યા છીએ. તમે જ્યારે ગ્રાઉન્ડની અંદર એન્ટ્રી કરશો ને પ્રવેશ કરશો ને તો તમને આ રીતના કંઈક બૂથ જોવા મળશે. પહેલાં તો ચા ઘર છે, પાણીનું પરબ છે અને તમને તડકા ન લાગે તે માટે અહીંયા શેરડીનો રસ પણ પીરસવામાં આવશે. હવે હું તમને આગળની તરફ બતાવું. અહીંયા તમે જુઓ 3 થી 4 ડોમ નાખેલા છે. આ ડોમની અંદર જે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે તે આ જગ્યા પર આપણે જઈશું. શરૂઆતમાં આપણે અહીંયા જે કાર્યાલય બનાવેલું છે ને તે જગ્યા ઉપર જઈએ, ત્યાં કઈ રીતના વ્યવસ્થા છે, તદુપરાંત તમારે કયા કયા ડોક્યુમેન્ટ દેવા પડે છે તે પણ આપણે જાણીશું. અહીંયા તમે આગળ બતાવી દો કે સામેના બે ડોમ છે ને તે રહેવા માટે છે અને આ એક ડોમ છે ને તે ભવ્ય તેથી ભવ્ય કથા ડોમ બનાવવામાં આવેલો છે. ત્યાં પણ આપણે દર્શન કરવા માટે જશું. કાર્યાલયમાં તમારે કયા કયા ડોક્યુમેન્ટ અપડેટ દેવાના હોય છે તે આપણે જાણીએ ને તમને કઈ રીતના રૂમો આપે છે તે પણ આપણે જાણીશું. જો આ રીતના કંઈક ભાઈ દ્વારા ફોર્મ ભરવાનું હોય છે, આધાર કાર્ડ, પછી ફોટો જોડવાનો હોય છે, નામ, નંબર ને એ બધું આપવાનું હોય છે. ત્યાર પછી જો આ ભાઈ દ્વારા આ રીતના એક કાર્ડ આપવામાં આવે છે. આ કઈ રીતના કાર્ડ છે ભાઈ?
સેવા માટે,
સેવા માટે. આ લાવો તો
આ રહેવા માટે, રહેવા અને જમવા માટેના પાસ.
આ રહેવા માટેનો કાર્ડ, આ રહેવા અને જમવા માટેના કાર્ડ છે. જો આ રીતના કંઈક કાર્ડ છે, કાર્ડની અંદર તમને આ રીતના કંઈક આપે છે, જે આ ડાયરી છે ભોજન પ્રસાદ માટેની. પછી રહેવા માટેની સર કઈ રીતના વ્યવસ્થા છે?
રહેવા માટેની આપણે અહીંયા ડોમની સુવિધા છે.
હા,
અહીંયા પછાડી બધા જનરલ છે અને પ્રાઇવેટ હોય તો પછી 7 કિલોમીટર ઉકાઈ કેલ્સમાં આપ્યું છે રહેવા માટે.
બરાબર. હા, આ રીતના કંઈક રહેવા માટેની વ્યવસ્થા છે. ચાલો હવે આપણે આગળની તરફ જોવા જઈએ. ભવ્ય તેથી ભવ્ય પૂજ્ય મોરારી બાપુ રામકથાનું રસપાન કરાવવાના છે, તો ચાલો તે વ્યાસપીઠના આપણે દર્શન કરીએ. કથા ડોમની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે જોવો છો હનુમાનજી મહારાજના તેમજ ભગવાન શ્રી રામના દર્શન થશે અને એક જેટ એમની નીચેની તરફ ઘણા બધા બહેનો અને માતાઓ જે છે ને હનુમાનજી દાદાનું જે ચિત્ર રંગોળી દોરી રહ્યા છે. અને આપણી સાથે અહીંયા એક બેન જોડાયેલા છે, એ એમ કહે છે કે અમે તમારા ખૂબ સરસ મજાના વિડીયો જોઈએ છે અને ખૂબ જ આનંદ થાય છે. ક્યાંથી છે ને તે આપણે તે માતા પાસેથી આપણે જાણશું. જય શ્રી રામ. ક્યાંથી છો આપ?
ગાંધીનગર.
ગાંધીનગરથી છે. અને તમે અમને કહેતા હતા કે વિડીયો,
તમારો વિડીયો હું કાયમ જોઉં છું.
બરાબર,
તમારો વિડીયો બહુ સરસ હોય, તમે માહિતી બહુ સરસ આપો છો, ટૂંકી પણ એકદમ સરસ માહિતી આપો છો, એટલે અમને વધારે જોવું ગમે છે.
હા બરાબર. અને અહીંયા જે સોનગઢ મુકામે પૂજ્ય બાપુની કથા છે તેના વિશે તમે શું કહેશો?
સોનગઢ છે તો નાનું ગામ, પણ સારી વ્યવસ્થા બી સારી છે.
બરાબર,
જેમ પબ્લિક આવશે એમ ખબર પડશે.
પરિવાર સહિત આવ્યા?
પણ હા, અત્યારે તો હું ને મારા ફઈ આવ્યા છીએ, બા આવ્યા છીએ.
બરાબર છે.
બાકી વ્યવસ્થા તો દર કથામાં, નાનું ગામ હોય કે મોટું ગામ, વ્યવસ્થા તો સરસ જ બાપુની કથામાં.
હા, જય શ્રી રામ.
જય સિયારામ.
બરાબર બરાબર છે. જય શ્રી રામ. વ્યાસપીઠની નજીક પહોંચી ગયા છે. અહીંયા તમે જુઓ ખૂબ જ સુંદર મજાનો મંડપને ડેકોરેશન કરવામાં આવે છે અને ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે હેલિકોપ્ટરના પાંખડા જેવા ઘણા બધા પંખા પણ નાખવામાં આવેલા છે. અહીંયા તમે જુઓ સરસ મજાની સાઉન્ડ સિસ્ટમ તેમજ રામકથાનું રસપાન કરી શકે તે માટે બંને સાઈડ ઉપર ઘણા બધા એલઈડી સ્ક્રીન પણ રાખવામાં આવેલા છે. જુઓ તમે ખૂબ જ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અને હવે આપણે વ્યાસપીઠના દર્શન કરી રહ્યા છે અને તદુપરાંત આ જગ્યા ઉપર બપોરે ભવ્યથી અતિ ભવ્ય પોથી યાત્રા નીકળવાની છે, તે પણ હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. તે પણ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અહીંયા તમે જુઓ શરૂઆતમાં તે ઘણી બધી વ્યવસ્થા કરેલી છે, તે આપણે નિહાળીએ. હા મિત્રો, આપણે પ્રભુ પ્રસાદ વિભાગની અંદર પહોંચી ગયા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો બેક સાઈડ ઉપર ત્રણ વિશાળ ડોમ બનાવવામાં આવેલા છે. બે ડોમની અંદર છે ને જે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને જે ત્રીજો ડોમ છે ને તેમની અંદર જે ભાવિ ભક્તો માટે લાખોની સંખ્યામાં જે રસોઈ બની રહી છે, પ્રસાદ બની રહ્યો છે, તે પણ માહિતી આપણે મેળવવા જશું. ચાલો પહેલા પ્રભુ પ્રસાદ વિભાગ જોઈએ. ભોજન પ્રસાદ વિભાગની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે જે સ્વયંસેવકો જે પૂજ્ય બાપુના ગામેથી આવેલા છે ને તે સવારનો નાસ્તો કરી રહ્યા છે અને અહીંયા ઉપરની તરફ જો ઘણા બધા 4 થી 5 લાઇનની અંદર જે પંખાની વ્યવસ્થા કરવામાં આવી છે. ચાલો અત્યારે કઈ રીતના સવારનો નાસ્તો આપવામાં આવે છે તે આપણે નિહાળી. આ એક જ ડોમને એવો અહીંયા પડખે પણ બીજો ડોમમાં એ જ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે અને એક જેટ એમની પાછળની તરફ જે ભોજન પ્રસાદ બની રહ્યું છે તે જગ્યા ઉપર પણ આપણે જઈશું. પહેલાં સવારનો નાસ્તો કઈ રીતના ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે, શું નાસ્તામાં છે તે આપણે જાણીએ.
આ મિત્રો, સવારના નાસ્તામાં તમે જોઈ રહ્યા છો કે ફાફડી છે, પછી જલેબી છે અને કઢી છે. જેટ બાજુમાં ચાની પ્રસાદી ભાવિ ભક્તોને પીરસવામાં આવશે. જય સિયારામ, જય સિયારામ. સવારની નાસ્તાની પ્રસાદી આપણે લઈ લીધી છે. જલેબી છે, ફાફડી છે, કઢી છે અને ચા છે. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ ગ્રહણ કરવાના છે તેમની પ્રસાદી કઈ રીતના બને છે, ચાલો આપણે તે નિહાળીએ. શરૂઆતમાં તમે જોવો છો ખૂબ જ વિશાળ ડોમની અંદર જે ભોજન પ્રસાદ બની રહ્યો છે અને શરૂઆતમાં આપણે જોઈએ તો અહીંયા લાઈવ ગરમા ગરમ જે સાદું રોટલી બની રહી છે, મશીન દ્વારા લોટ બાંધવામાં આવે છે. ત્યાર પછી ભાઈઓ દ્વારા સરસ મજાનું જો કટિંગ થઈ રહ્યું છે અને આગળની તરફ વણીને ભાઈ ઘી ચોપડી રહ્યા છે. પછી તેમનો સંગ્રહ કરવા માટે આ રીતના ટોપની અંદર મેકવામાં આવે છે. મિષ્ટાનની વાત કરીએ તો અહીંયા ભાવિ ભક્તો માટે ચૂરમાની પ્રસાદીઓ બની રહી છે. તમે જુઓ, સરસ મજાના લાડુ બની રહ્યા છે કાજુ બદામ ઘી નાખીને. અહીંયા પણ પૂરેપૂરો તેમનો સ્ટોક કરવામાં આવ્યો છે. હા મિત્રો, આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો વિશાળ બે ડોમ બનાવવામાં આવેલા છે. આ ડોમની અંદર જે ભાવિ ભક્તોની ઉતારા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યાં કઈ રીતના વ્યવસ્થા છે તે આપણે ત્યાં જઈને જોઈએ. અને શરૂઆતમાં આપણે તમે જોવો છો પાણીના કેરબા ભાવિ ભક્તો માટે બહારની તરફ રાખવામાં આવેલા છે. હવે ત્યાં જઈને નજીક જઈને જોઈએ. આ ઉતારો છે ને એક્ઝેક્ટ કથા ડોમની બાજુમાં જ આપેલો છે અને એક્ઝેક્ટ ડોમની જે ઉતારો છે એક્ઝેક્ટ એમની સામે તે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા છે. અહીંયા જે બીજો ડોમ છે તે વીવીઆઈપી પ્રસાદ ભાવે ભક્તોને મળે તે માટે વીવીઆઈપી અને જનરલ પ્રસાદ વિભાગમાં શું હોય એ હું તમને બતાવી દઉં. ખાલી વ્યવસ્થાના ભાગરૂપે તેમને અલગ વિભાગ આપવામાં આવેલો છે. જમવાની અને પ્રસાદી બંને બાજુ એક સરખી જ હોય છે. ચાલો આપણે અહીંયા કઈ રીતના ઉતારો છે ને તે નિહાળીએ. ડોમની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. ત્યાં કઈ રીતના વ્યવસ્થા છે તે આપણે જોઈએ. જો અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો તે પોતાની જગ્યા લઈને તો આરામ કરી રહ્યા છે અને અહીંયા ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે ફૂલ ધ્યાન રાખવામાં આવે છે. ઘણા બધા લાઇનમાં ત્રણ લાઈન આ બાજુ, ત્રણ લાઈન સામે બાજુ, છ લાઇનની અંદર જે પંખાની વ્યવસ્થા કરવામાં આવી છે અને પોતાના કપડાં પણ અહીંયા જો દોરી બનાવી દીધી એની અંદર સૂકવી રહ્યા છે. અને પથારીની વાત કરીએ તો ગાદલું, ગોદડું, ઓશીકું એ રીતના વ્યવસ્થા આપવામાં આવી છે.
એક્ઝેક્ટ ડોમની બાજુમાં તે એ જ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે. આ બીજો ડોમ છે, અહીંયા પણ ભાવિ ભક્તો ઘણા બધા આરામ કરી રહ્યા છે. અહીંયા મિત્રો તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો, એક સાથે 5 બસો વિશ્વની પૂજ્ય શ્રી મોરારી બાપુનું ગામ વાયુમંડળમાંથી જે સ્વયંસેવકોને અંદાજે 350 ભાવિ ભક્તો જે આ જગ્યા ઉપર સેવા કરવા માટે આવી રહ્યા છે. અહીંયા તમે જે આ બીજી બસ છે, સામેની ત્રીજી છે, હજી એ રીતના વાહે 2 બસો આવે છે. ચાલો આપણે ત્યાં નિહાળીએ. મિત્રો આપણે અત્યારે તમે જોઈ રહ્યા છો ઘણા બધા સ્વયંસેવકો જે બાપુના ગામેથી આવેલા છે, આપણી સાથે જોડાયેલા. શું નામ ભગત તમારું?
મારું નામ શ્યામજીભાઈ મોહનભાઈ મકવાણા અને નેસવડથી આવીએ છીએ.
બરાબર છે. અંદાજિત કેટલા સ્વયંસેવકો આવેલા છે?
અમે અંદાજે ભાઈઓ અને બહેનો અમે 350 લોકો બધા આવેલા છીએ સેવામાં.
350 સ્વયંસેવકો આ જગ્યા ઉપર સેવા કરવા માટે આવી રહ્યા. અહીંયા તમે જુઓ પાછળની તરફ આવી કેટલી બસો છે?
અમે 5 બસ લઈને આવેલા છીએ, 4 બસ અને મવાની બસ પણ અમારી સાથે છે.
બરાબર છે. અને તમે દરેક જગ્યા ઉપર જાઓ છો કે?
અમે બાપુનું આમંત્રણ અને પરેશભાઈ અને સિમનભાઈનું આમંત્રણ અહીંયા કથામાં અમે બધા સેવામાં જઈએ છીએ.
બરાબર છે. પછી અહીંયા રહેવા માટેની કઈ રીતના વ્યવસ્થા?
રહેવા કરવાની અમને ડોમ રહેવામાં આપે છે અને ગાડલા ગોદડાની વ્યવસ્થા ખૂબ જ સારી હોય અને અમે અહીંયા જમણવારમાં સેવા કરવાની મંડપ જ્યાં આયોજકો કહીને અમે સેવા કરીએ છીએ.
બરાબર છે. અહીંયા તમારી સાથે જોડાવવું હોય સ્વયંસેવક માટે તો કઈ રીતના?
અમે લોકો અહીંયા બધા અમે કથામાં સેવામાં બધા જોડે, અમારી સાથે બધા આજુબાજુ ગામના લોકો પણ જોડાયેલા છે અને સ્વેચ્છાઇક રીતે બહુ કામ ધંધા છોડીને અમે સ્વેચ્છા રીતે કોઈને પ્રેશર કરવામાં આવતું નથી અને તમે સેવામાં ફરજિયાત કોઈ જોડવામાં આવતા નથી. સૌની ઈચ્છાથી હું જોડાય છે અને અમે બધા સૌની ઈચ્છાથી બધા પ્રેમથી બધા આવીએ સેવામાં.
બરાબર છે. તો રીતના આ મિત્રો અહીંયા અંદાજિત 350 સ્વયંસેવકો જે સેવા માટે આવી રહ્યા છે અને ટોટલ 5 બસો આવેલી છે. બરાબર ને? બોલો મોરા બાપુ ની
જય બોલો morari bapu.
મિત્રો આપણી સાથે જોડાઈ ગયેલા છે આ જગ્યા ઉપર કાર્યકર્તા છે ને તે. શું નામ ભગત તમારું?
પ્રશાંત અગ્રવાલ.
પ્રશાંતભાઈ આપણી સાથે છે. અહીંયા કઈ રીતના વ્યવસ્થા છે તે આપણે તે ભાઈના મુખેથી જાણશું.
આ સોનગઢથી 1 કિલોમીટર ગુણસદા કરીને સ્થળ છે. ત્યાં રહેવાની, ખાવાની, ભોજનની, બધી પાણીની, આખો દિવસ ચા નાસ્તો બધી વ્યવસ્થા છે.
બરાબર. અહીંયા રહેવા માટેની કઈ રીતના વ્યવસ્થા છે?
હા, બાજુમાં 2 પંડાલ બનાવ્યા છે, એક જેન્ટ્સ માટે, એક લેડીઝ માટે. ત્યાં ઉતારો કરી શકે છે.
બરાબર છે. અને બીજી વાત એ કે આ જગ્યા ઉપર આવવું હોય તો તમારે મુશ્કેલીઓ ન પડે તેમનું પણ એડ્રેસ આપણે ભાઈ પાસેથી જાણશું.
અમે એવી વ્યવસ્થા કરી છે કે સોનગઢ બસ સ્ટેન્ડ પર કોઈ ઉતરે તો ત્યાં અમે રિક્ષાઓનું કર્યું છે, તે તમને અહીંયા સુધી પહોંચાડે.
ફ્રીમાં છે કે?
એ 10-10 રૂપિયા લેશે, એકદમ નોમિનલ રહેશે.
બરાબર છે. અને આ જગ્યા ઉપર તમને ચા પાણી તેમજ અહીંયા જે શેરડીનો રસ પણ ફ્રીમાં આપવામાં આવે છે, એના વિશે શું કહેશો?
હા, અહીંયા 24 કલાક ખાવાની વ્યવસ્થા છે. સવારથી ચા નાસ્તો ચાલુ થઈ જાય, પછી આખો દિવસ રસ ને એવું બધું ચાલુ રહેશે. રસનો કોલો છે, છાશ છે, એ સાંજ સુધી ચાલુ રહેશે. તડકાના હિસાબે આ ઠંડા પીણાની વ્યવસ્થા કરી છે.
બરાબર છે. અહીંયા જે 8 તારીખથી લઈને 6 તારીખ લગીનું જે ભવ્ય આયોજન થયેલું છે, એમાં જે પહેલો દિવસ છે 8 તારીખે, એમાં ભવ્યથી અતિ ભવ્ય જે નગર યાત્રા નીકળવાની એની વિશે તમે શું કહેશો?
એ અમે બસ સ્ટેન્ડ પાસે રંગ ઉપન કરીને જગા છે, ત્યાંથી 1 વાગે શોભાયાત્રા નીકળશે. તે 1 વાગે ત્યાંથી અમે અમારો વિસ્તાર જનજાતિ વિસ્તાર છે, તો આજુબાજુના એરિયાથી બધા પોતપોતાના પરંપરાગત
હા, વ્યવસ્થા કરેલી છે, બરાબર ને?
વ્યવસ્થા કરી છે. ને
એટલે ટૂંકમાં એ પણ ભવ્ય નગર યાત્રા નીકળવાની છે, પોથી યાત્રા નીકળવાની, એમાં પણ તમે લોકો સાથે જોડાઓ અને અહીંનો જે રામકથાનું રસપાન કરો, બરાબર ને? એ જ કહેવા માંગો છો ને?
હા.
બરાબર છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. તો મિત્રો આ હતો સંપૂર્ણ તૈયારીનો વિડીયો. તમને મારો વિડીયો કેવો લાગ્યો, ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય સિયારામ.